Gir Somnath જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. કોડીનાર સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ. દેવળી, પીપળી, અરણેજ સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. સૂત્રાપાડા અને વેરાવળમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. ગીર સોમનાથના આ દ્રશ્યો. ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા કૌશલ પાસેથી. કૌશલ, ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ છે, કેટલો વરસાદ પડ્યો, કયા કયા વિસ્તારમાં વરસાદ છે, શું માહિતી?
જી વત્સલ, ગીર સોમનાથ જિલ્લામાં આજે વહેલી સવારથી જ જે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. જિલ્લામાં ખાસ કરીને કોડીનાર અને વેરાવળ જે બે તાલુકા છે તેની અંદર સૌથી વધારે જે વરસાદ છે તે નોંધાયો છે. 1.5-1.5, 2-2 ઇંચ જેટલો વરસાદ છે તે એક જ કલાકની અંદર થવાથી જે નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર પાણી ભરાયા છે, અનેક જગ્યાએ રસ્તા ઉપર પાણી ભરાયા છે. સાથે સાથે જે વનસૃષ્ટિ છે તે પણ ખીલી ઉઠી છે. અનેક એવા વિડીયો સામે આવી રહ્યા છે કે જે જંગલના પ્રાણીઓ છે તે પણ આ વરસાદને વધાવી રહ્યા છે. આ વરસાદ છે તે અવિરતપણે હજુ સુધી ચાલુ છે, ત્યારે લોકો હવે એ પણ અપેક્ષા રાખી રહ્યા છે કે વરસાદ હવે વિરામ લે તો જ જે લોકો છે તેનું ભલું છે તેમાં.
બિલકુલ કૌશલ, માહિતી બદલ આભાર.